સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. Vachnamrut સોળ. વાસના કુંઠિત અને નિર્મૂળ થયાનું. સંવત અઢારસો સત્યોતેરના માગશર વદી ચૌદશને દિવસ સંધ્યા આરતી થયા કેડે શ્રીજી મહારાજ ગામ શ્રી લોયા મધ્યે સુરાખા ભક્તના દરબારમાં ઢોલિયા પર બિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો તથા ગરમ પોષની રાતી ડગલી પહેરી હતી તથા માથે ધોળો ફેટો બાંધ્યો હતો ને બીજે બીજે ધોળે ફેટે કરીને બોકાની વાળી હતી ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સર્વે પરમહંસ પરસ્પર પ્રશ્ન ઉત્તર કરો એમ કહીને પોતે જ પ્રશ્ન પૂછ્યો છે, જેને વાસના કુઠિત ન થઈ હોય ને જેને વાસના કુઠિત થઈ ગઈ હોય તે જેને વાસના નિર્મૂળ થઈ ગઈ હોય તેના શા લક્ષણ છે? પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્નનો ઉત્તર કરવા માંડ્યો પણ થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જેની વાસના કુઠિત ન થઈ હોય તેની ઇન્દ્રિયોની વૃત્તિ વિષયમાં ચોંટી જાય તે માટે પાછી વિચારે કરીને પણ નિસરે નહીં અને જેને કુઠિત વાસના થઈ ગઈ હોય તેની વૃત્તિ વિષયમાં તત્કાળ પ્રવેશ કરી ન કરે નહીં અને કદાચિત વૃત્તિ વિષયમાં પ્રવેશ કરી જાય ને તે વૃત્તિને પાછી વાળે તો તરત પાછી વળે, પણ વિષયમાં આસક્ત થાય નહીં. અને જેને વાસના નિર્મૂળ થઈ ગઈ હોય તેને તો જાગ્રતને વિશે સુષુપ્તિની પેઠે વિષયનો ભાવ વર્તે ને સારા નરસા જે વિષય તે બેય સમાનપણે જણાય અને પોતે ગુણાતીતપણે વર્તે. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ પૂછ્યું જે વાસના કુઠિત તો હોય પણ તે મૂળમાંથી ટળી જતી નથી તેનું શું કારણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એનો ઉત્તર એ છે જે આત્મનિષ્ઠારૂપ એવું જે જ્ઞાન તથા પ્રકૃતિના કાર્ય એવા જે પદાર્થ માત્ર તેને વિશે અનાસક્તિરૂપ એવો જે વૈરાગ તથા બ્રહ્મચર્યાદિક રૂપ જે ધર્મ તથા માધ્યમે સહિત એવી જે ભગવાનની ભક્તિ એ ચાર વારના જેમાં સંપૂર્ણ હોય તેને વાસના નિર્ગુણ થઈ જાય છે અને ચારમાં જેટલી ન્યૂનતા રહે છે તેટલી વાસના નિર્મૂળ થતી નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે લ્યો અમે પ્રશ્ન પૂછીએ જે મુમુક્ષુને ભગવાનની પ્રાપ્તિને અર્થે અનંત સાધન કરવાના કહ્યા છે તેમાં એક એવું મોટું કયું સાધન છે જેણે કરીને સર્વે દોષ ટળી જાય ને તેમાં સર્વે ગુણ આવે? ત્યારે એ પ્રશ્નનો ઉત્તર પરમહંસ વતે થયો નહીં. પછી શ્રીજી મહારાજે એનો ઉત્તર કર્યો જે ભગવાનનું મહાત્મ્ય જેમ કપિલ દેવજીએ દેવહૂતિ પ્રત્યે કહ્યું છે જે એવી રીતે અનંત પ્રકારના માહાત્મ્ય સહિત એવી જે ભગવાનની ભક્તિ તે જેને હોય તેના દોષ માત્ર ટળી જાય છે. તેને જ્ઞાન, વૈરાગ, ધર્મ એ ન હોય તો પણ એ સર્વે આવે છે. માટે એ સાધન સર્વમાં મોટું છે. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો જે જે કપટી હોય ને તે બુદ્ધિવાળો હોય માટે પોતાના કપટને જણાવા દે નહીં તેનું કપટ કેવી રીતે કળાય તે કહો. ત્યારે એનો ઉત્તર બ્રહ્માનંદ સ્વામીએ કર્યો જે જેની બેઠક ઉઠક તે જે સત્સંગનો દેશી હોય ને સંતનું તે ભગવાનનું ઘસાતું બોલતો હોય તે પાસે હોય તેણે કરીને તે ઓળખાય, પણ બીજી રીતે તો ન ઓળખાય. પછી એ ઉત્તરને શ્રીજી મહારાજે માન્યો અને પછી પોતે બોલ્યા જે એવાનો સંગ ન કરવો હોય તો કેમ કળીએ? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું જે કોઈક દેશકાળનું વિષમપણું આવે ત્યારે એનું કપટ કળાઈ જાય. માટે શ્રીજી મહારાજે કહ્યું જે એ ઠીક ઉત્તર કર્યો. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો જે એવો કયો એક અવગુણ છે જે જેણે કરીને સર્વે ગુણ માત્ર તે દોષરૂપ થઈ જાય છે તે કહો. ત્યારે શ્રીપાદ દેવાનંદ સ્વામી બોલ્યા જે ભગવાનના ભક્તનો જે દ્રોહ કરે તેના જે સર્વે ગુણ તે દોષરૂપ થઈ જાય છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એ ઉત્તર પણ ખરો, પણ અમે તો એનો ઉત્તર બીજો ધાર્યો છે જે સર્વે ગુણે સંપન્ન હોય ને જો ભગવાનને આલિંગન સમજતો હોય પણ મૂર્તિમાન ન સમજે એ મોટો દોષ છે. એણે કરીને એના બીજા સર્વે ગુણ દોષરૂપ થઈ જાય છે. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો જે સંતની અભાવ શાણે કરીને આવે છે તે કહો. પછી એનો ઉત્તર પરમહંસે કરવા માંડ્યો પણ થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજે એનો ઉત્તર કર્યો જે જેને માન હોય તેને સંતનો અભાવ આવે છે. કેમ જે જે માની હોય તેને એવો સ્વભાવ હોય જે પોતાને વખાણે તેમાં સો અવગુણ હોય ને સર્વને પડ્યા મૂકીને તેમાં એક ગુણ હોય તેને બહુ માને. અને જે પોતાને વખાણનો ન હોય ને તેમાં સો ગુણ હોય તે સર્વને પડ્યા મૂકીને તેમાં કોઈક જેવો તેવો એક અવગુણ હોય તેને બહુ માનીને તેનો પ્રથમ તો મન તથા વચન તેણે કરીને દ્રોહ કરે ને પછી દેહે કરીને પણ દ્રોહ કરે. માટે એ માનરૂપ મોટો દોષ છે. અને તે માન સમજુમાં જ હોય તે ભોળામાં ન હોય એમ જાણવું.
ભોળામાં તો સમજુ કરતાંય ઝાઝું હોય છે. પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો જે હે મહારાજ, એ માન કેમ ટળે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે જે ભગવાનનું માહાત્મ્ય અતિશય સમજતો હોય તેને માન ન આવે. કેમ જે જુઓ તે ઉદ્ધવજી કેવા ડાહ્યા હતા ને નીતિશાસ્ત્રમાં કુશળ હતા ને દેહ કરીને રાજા જેવા હતા, પણ જો ભગવાનનું માહાત્મ્ય સમજતા હતા તો ગોપીઓને વિશે ભગવાનનો સ્નેહ જોઈને તેની આગળ પોતાનું માન ન રહ્યું અને એમ બોલ્યા જે એ ગોપીઓના ચરણરજ જેને અડતી હોય એવા જે વૃક્ષલતા તૃણ ગુચ્છ તે માહલે હો કોઈક થાવું. અને તુલસીદાસજીએ કહ્યું છે જે એમ જેને ભૂલે પણ ભગવાનનું નામ મુખથી નિસરે તેને અર્થે પોતાના શરીરના ચમરના જોડા કરાવી આપે તો જે ભગવાનના ભક્ત હોય ને ભગવાનનું નિરંતર નામ સ્મરણ ભજન કીર્તન વંદન કરતા હોય ને જો ભગવાનનું માહાત્મ્ય સમજતો હોય તો તેને આગળ શું માન રહે? ન ન જ રહે. માટે માહાત્મ્ય સમજે ત્યારે માન જાય છે, પણ માહાત્મ્ય સમજ્યા વિના તો માન જતું નથી. ને સારું જેને માન ટાળ્યું હોય તેને ભગવાનનું ને સંતનું માહાત્મ્ય સમજવું. ઇતિ Vachnamrut loya Nu સોળ જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સૌને મારા જાજાથી જય સ્વામિનારાયણ.